નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું Siddhi Kamani તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે ખૂબ જ ફટાફટ અને ટેસ્ટી એવો આલુ ચાટ બનાવતા શીખીશું, જે ફક્ત પાંચ મિનિટમાં બને છે અને જ્યારે પણ તમને ભૂખ લાગી હોય તો તમે ઇન્સ્ટન્ટ આ ચાટ બનાવીને ખાઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવો ચાટ. ફક્ત પાંચ મિનિટમાં બની જતો અને ખૂબ જ ટેસ્ટી એવો, ને જ્યારે પણ ભૂખ લાગી હોય અને ફટાફટ આપણે કંઈ પણ નાસ્તો બનાવવો હોય ત્યારે બનાવી શકાય તેવા ક્રિસ્પી અને ટેસ્ટી એવો આલુ ચાટ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બે નંગ મીડિયમ સાઇઝના બટેટાને બાફી અને અહીંયા પીસ કરી અને લીધા છે. આપણે એકથી દોઢ ચમચી તેલની જરૂર પડશે બટેકા ફ્રાય કરવા માટે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લીધી છે, એક મીડિયમ સાઇઝનું ટામેટો ઝીણું સમારીને લીધું છે, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક મીડિયમ તીખું એવું મરચું ઝીણું સમારીને લીધું છે, અડધી ચમચી નમક, એક ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી ચાટ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવો આલુ ચાટ. હવે આપણે આલુ ચાટ બનાવવાનો છે, તેના માટે આપણે જે બાફેલ બટાકા લીધા છે તેને આપણે ત્રણ વિસલ કરી અને બાફી લીધા છે અને મેં એની છાલ કાઢી અને નાના નાના ટુકડામાં સમારી લીધા છે. તેને સેલો ફ્રાય કરવાના છે. તો એના માટે મેં અહીંયા એક પેન લીધી છે, એની અંદર એકથી દોઢ ચમચી જેટલું તેલ એડ કરી અને ગરમ થવા દેશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર આપણે અહીંયા બે મીડિયમ આલુના બાફેલા આલુના ટુકડા કરી લીધા હતા બટાકાના, તેને એની અંદર એડ કરી અને આવી રીતે ચમચી વડે ફેરવતા ફેરવતા થોડા લાઇટ બ્રાઉન થાય અને ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને સેલો ફ્રાય કરી લેશું. અહીંયા આપણા આલુ એક સાઈડથી ક્રિસ્પી થઈ ગયા છે, તો આવી રીતે ચમચી વડે પલટાવી લેશું, જેથી બીજી સાઈડ પણ આવી રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે આલુને સેલો ફ્રાય કરવાના છે. અહીંયા આપણા આલુ મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને જે બાઉલમાં આપણે ચાટ બનાવવાનો છે એ બાઉલની અંદર આપણે આલુને નીકાળી લઈશું. અહીંયા આપણે આલુ સેલો ફ્રાય કરી બ્રાઉન થયા, લાઇટ બ્રાઉન થયા ત્યાં સુધી ને ક્રિસ્પી ત્યાં સુધી તો મેં એને બાઉલમાં નીકાળી લીધા છે. તો હવે આપણે એની અંદર અહીંયા એક ઝીણી સમારેલી ડુંગળી લીધી હતી તે આવી રીતે એની અંદર એડ કરી દઈશું. અહીંયા ઝીણું સમારેલું એક લીલું મરચું લીધું હતું મીડિયમ તીખું એવું, તે એડ કરી દઈશું. તમે બાળકો માટે બનાવતા હોય તો તમે કેપ્સિકમ એડ કરી શકો છો.
તો તીખું ના બને એટલા માટે. હવે અહીંયા ટામેટો એક ઝીણું સમારીને મેં લીધું હતું તે એડ કરી દઈશું. અને અહીંયા થોડી કોથમીર આપણે એડ કરીશું ને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અહીંયા મેં નમક લીધું હતું તે હું એડ કરી દઈશ અને હવે આપણે બધી વસ્તુને ચમચી વડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને પછીના ડ્રાય મસાલા અને લીંબુનો રસ એડ કરવાનો છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આવી રીતે આપણે ચમચી વડે ઉપર નીચે કરતાં કરતાં બધા જ આલુમાં ટોમેટા, ડુંગળી અને કોથમીર, મરચાં મિક્સ થઈ જાય તેવી રીતે મિક્સ કરી લેશું. મેં વેજીટેબલ મસ્ત રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં જે ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા ચાટ મસાલો એડ કરી દઈશું. ચાટ મસાલા વગર આપણો આલુ ચાટ અધૂરો ગણાય છે, એટલે ચાટ મસાલો જરૂરથી એડ કરવો. અહીંયા લાલ મરચું પાવડર કાશ્મીરી મેં લીધું હતું તે હું એડ કરી દઈશ, એટલે તીખું ના બને. આપણે લીલું મરચું એડ કર્યું છે એટલે લાલ મરચું મેં કાશ્મીરી લીધું છે. અને અહીંયા મેં એક ચમચી લીંબુનો રસ લીધો હતો તે પણ હું અહીંયા એડ કરી દઈશ. અને હવે બધી જ વસ્તુને રીતે ઉપર નીચે કરતા કરતા આપણે આલુ ચાટ રેડી કરી લઈશું. અને આ ચાટ ફક્ત પાંચ મિનિટમાં જ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો આવી રીતે મિક્સ કરી અને આપણે આલુ ચાટને સર્વિંગ બાઉલમાં કાઢી અને ક્વિક આલુ ચાટ આપણો તૈયાર છે. તો આપણે એને સર્વ કરી લઈશું. ફક્ત પાંચ મિનિટમાં બની જતો અને ખૂબ જ ટેસ્ટી અને ચટપટો એવો ક્વિક આલુ ચાટ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી આલુ ચાટ બનાવજો. તમારા બાળકોને પણ લંચમાં પણ બનાવી આપશો તો તમારા બાળકો લંચ ફિનિશ કરીને આવશે તો તમારો આ આલુ ચાટ કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.